અમરેલીમાં ફાયર વિભાગ દ્વારા શહેરમાં ફાયર એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટ અગ્નિકાંડ બાદ તંત્ર સફાળું જાગ્યું છે અને ફાયર સેફટી મુદ્દે અનેક પ્રકારના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે અમરેલી ફાયર ઇમરજન્સી સર્વિસ દ્વારા ફોરવર્ડ સર્કલ પાસે સિનિયર સિટીઝન પાર્કમાં સાંજના ચાર કલાકથી ફાયર એક્ઝિબિશન શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં દોઢસોથી વધારે લોકોએ લાભ લીધો હતો. આગ લાગે ત્યારે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, આગ બુઝાવવા માટે વપરાતા સાધનોનો ઉપયોગ કેવી રીતે કરી શકાય, હાલમાં ઇમરજન્સી સર્વિસ પાસે ઉપલબ્ધ સાધનોનું ડેમોન્સ્ટ્રેશન કરીને લોકોને સમજણ આપવામાં આવી હતી. તેમજ ફાયરને લગતા તમામ પ્રશ્નો અંગે લોકોને માહિતી આપવામાં આવી હતી. યોજાયેલ ફાયર એક્ઝિબિશનમાં લોકોને આગ લાગે ત્યારે કેવી રીતે પોતાનો અને અન્યનો બચાવ કરવો તે અંગે ડેમોન્સ્ટ્રેશન કરી સમજણ આપવામાં આવી હતી.
આજરોજ અમરેલી શહેરની મધ્યમાં ફોરવર્ડ સર્કલ પાસે આવેલા સિનિયર સિટીઝન પાર્ક ખાતે એક ફાયર એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવેલું હતું. તાજેતરમાં રાજકોટમાં બનેલી આગની ઘટના, જેના કારણે હવેનો એક એવો સમય છે કે જેમાં જાગૃત થવું જરૂરી છે અને જાગૃતતા ફેલાવવી પણ જરૂરી છે. પબ્લિક સુધી અવેરનેસ પહોંચે, પબ્લિકને ખબર પડે કે તમે જે જગ્યા પર રહો છો, બેસો છો, ઉઠો છો, જાગો છો, આ જગ્યા કેટલા અંશે સલામત છે, આ સલામતી એની અંદર શું શું રોલ આવતા હોય છે. તમને કદાચ ખ્યાલ હશે કે ફાયરના એક્સટિંગ્વિશર એટલે કે લાલ બોટલ તરીકે તમે જેને ઓળખો છો, દરેક જગ્યા પર લગાવવામાં તો આવતા હોય છે, પણ આનો ઉપયોગ કઈ રીતના કરી શકાય, આ કઈ આગમાં ઉપયોગ થાય, એનો ઉપયોગ કરવા માટે શું ટેકનિક છે, ટેકનિકથી ઉપયોગ કર્યા પછી કેટલી મિનિટ સુધી કામ કરશે, આવા ઘણા બધા એક પ્રશ્નો હોય છે કે જે પ્રશ્નોના સમાધાન એક જગ્યા પર પબ્લિકને મળી શકે. ઘણી બધી જગ્યા પર એવું બને કે સરકારી કચેરી અને પબ્લિકની વચ્ચે સમન્વય ન બની શકે, તો આ પબ્લિક અને ગવર્મેન્ટ સર્વિસની વચ્ચેનો સમન્વય સાધવાનો એક આ સેતુ છે, જેના માધ્યમથી અમે ફાયરને લગતા તમામ પ્રકારના પ્રશ્નોનું સમાધાન અત્રે કરી આપીએ છીએ. તમામ ફાયર સર્વિસને લગતા એક્સટિંગ્વિશર્સ અહીંયા મૂકવામાં આવેલા છે. એ સિવાય ફાયર સર્વિસ દ્વારા ફાયર ફાઇટિંગમાં લેવામાં આવતા ઇક્વિપમેન્ટ્સ મૂકવામાં આવ્યા છે. એ સિવાય વોટર રેસ્ક્યુ માટે Gujarat State Fire Prevention Service દ્વારા ફાળવવામાં આવેલા અત્યાધુનિક રોબોટ્સ, અંડર વોટર કેમેરા જેવા વિવિધ પ્રકારના અનેક સાધનો, અમારો ફાયરનો ટેન્ટ છે કંટ્રોલ રૂમ માટેનો, ઈઆરવી વ્હીકલ છે, ઇમરજન્સી રિસ્પોન્સ વ્હીકલ જેવા વિવિધ પ્રકારના તમામ સાધનો અત્રે ઉપસ્થિત કરવામાં આવ્યા છે.